નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 1/9/2025 અને આજરોજ આપણે રાજપરા ગામની અંદર એક મગફળીના ઘેરાની વિઝિટ કરવા માટે આવ્યા હતા કે જ્યાં લેવિસ દવાનો છંટકાવ થયેલો હતો. તો આપણા પ્રગતિશીલ ખેડૂત એવા દીપકભાઈ વેકરિયાને જ પૂછીએ કે તમને લેવિસનું રિઝલ્ટ કેવું લાગ્યું. બોલો જી દીપકભાઈ.
લેવિસનું રિઝલ્ટ બહુ સારું છે. ત્રણ રાઉન્ડ મેં આમાં કર્યા છે.
લેવિસ જોઈ લો તમે આ દીપકભાઈની.
આ પોપટા રહ્યા ને, એમ હાથેથી ફોલાય એમ નથી.
મોઢેથી ફોલવા પડે.
મોઢેથી તમારે ફોલવા પડે.
એટલા કડક થઈ ગયા, વજનવાળા અને ભરાવદાર.
ત્રણ ત્રણ રાઉન્ડ લીધા આપણે આમાં.
લેવિસના.
લેવિસના ત્રણ રાઉન્ડ લીધા છે. છેલ્લા 2-3 વર્ષથી આનો ઉપયોગ કરું હું.
લેવિસનો.
લેવિસ બહુ સારી દવા આવે.
હા, અને તમારું ઉત્પાદનમાં કેવો ફાયદો થયો?
ઉત્પાદનમાં 25-30 ટકાનો ફાયદો થઈ ગયો.
એટલે વધારે થયું, 25થી 30?
વધારે.
હા, તમે જોઈ શકો છો દીપકભાઈની મગફળી ખેડૂત મિત્રો. આમાં ગ્રીનરી જોવો, પોપટાની સંખ્યા તમે બધું જોઈ શકો, દાઢાની સંખ્યા. અને બીજા ખેડૂતને આપણે ભલામણ કરવી દીપકભાઈ કે તમે લેવિસ છાંટો તો છાંટી શકાય કે?
હા, લેવિસ છટાય. લેવિસનું કામ બહુ સારું છે.
બીજી આપણે દવા ત્રણ ચાર પ્રકારની ફ્લાવરિંગની મિશ્રણ કરીને બધી મારી, એના કરતાં બીજી આપણે પેક્ટ્રોબુટાઝોલ 40% મારી, એના કરતાં લેવિસનું કામ સારું.
લેવિસ સારું. લેવિસનું કામ મારું કપાસનું હતું ને છાંટું છું.
હા, આપણે તુવેર, કપાસ, મગફળી, એરંડા બધાયમાં આપણે ઉપયોગ કર્યો ખેડૂતને તો કરી શકાય કે?
કરી શકાય. લેવિસ દવા બહુ સારી આવે.
જોઈ શકો છો.
3 વર્ષથી હું ઉપયોગ કરું આનો.
હા, અને તમે જોઈ શકો છો દીપકભાઈની મગફળી ખેડૂત મિત્રો. તમારું આખું નામ બોલી દો દીપકભાઈ.
દીપકભાઈ વિઠ્ઠલભાઈ વેકરિયા, ગામ રાજપરા, તાલુકો જામકંડોરણા.
ઓકે, તમે જોઈ શકો દીપકભાઈની મગફળી ખેડૂત મિત્રો. ધન્યવાદ દીપકભાઈ.
Thank you.